તો એક મહત્વના સમાચાર, ભાજપ નેતા જયંતી ભાનુશાળીની હત્યાના સમાચાર મળી રહ્યા છે. સૌથી પહેલા આજના દિવસના સમાચાર, ભાજપ નેતા જયંતી ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. ભાજપ નેતા જયંતી ભાનુશાળીની હત્યાના મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાજપ નેતા જયંતી ભાનુશાળીની હત્યા. તો ભાજપ નેતા જયંતી ભાનુશાળીની હત્યાના સમાચાર મળી રહ્યા છે. ભાજપના નેતા જયંતી ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. તો જેમની સામે દુષ્કર્મના આક્ષેપો લાગ્યા હતા તે જયંતી ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. ભાજપ નેતા જયંતી ભાનુશાળી સામે એકવીસ વર્ષની યુવતીએ સુરતમાં વારંવાર દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, આક્ષેપો લગાવ્યા હતા. તે ભાજપ નેતા જયંતી ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. ભાજપ નેતા જયંતી ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. આજના દિવસમાં ભાજપ નેતા જયંતી ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. આ એ જ નેતા છે કે જેમની સામે સુરતની એક મહિલાએ દુષ્કર્મના આક્ષેપો લગાવ્યા હતા, ત્યારે જયંતી ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો જયંતી ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. મહત્વના સમાચાર, કયા કારણોસર તેમની હત્યા થઈ છે તે અંગે જાણકારી નથી, પરંતુ તેમની હત્યા કરવામાં આવી છે. બળાત્કારના મામલામાં તેઓ વિવાદમાં આવ્યા હતા. મહિલા સામે દુષ્કર્મને લઈને તેમની સામે આક્ષેપો થયા હતા, ફરિયાદ થઈ હતી અને હાઈકોર્ટમાં સુનાવણી પણ થઈ હતી, પરંતુ ભાજપ નેતા જયંતી ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. કયા કારણોસર કરી છે કે હત્યા પાછળ કોનો કોઈ રાજકીય ઇશારો છે કે પછી જે આક્ષેપો હતા તેને કારણે તો અજાણ્યા શખ્સે ભાનુશાળીની હત્યા કરી હોવાના અત્યારે સમાચાર મળી રહ્યા છે. તો ભાજપના નેતા કે જેની સામે મહિલાએ દુષ્કર્મના આક્ષેપ લગાવ્યા હતા, સયાજીનગરી એક્સપ્રેસમાં ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. ભાજપ નેતા જયંતી ભાનુશાળી જેની સામે મહિલાએ દુષ્કર્મના આક્ષેપ લગાવ્યા બાદ તેમણે રાજીનામું આપ્યું હતું, તેમની હત્યા કરવામાં આવી છે. અજાણ્યા શખ્સે જયંતી ભાનુશાળીની હત્યા કરી છે. તો સયાજીનગરી એક્સપ્રેસમાં જયંતી ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. કયા કારણોસર આ હત્યા કરાઈ છે તે જાણી શકાયું નથી, પરંતુ જયંતી ભાનુશાળી કે ભાજપના નેતા હતા અને મહિલાએ તેમની સામે દુષ્કર્મના આક્ષેપો કર્યા બાદ તેમણે રાજીનામું આપ્યું હતું, તે જયંતી ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. અજાણ્યા શખ્સે જયંતી ભાનુશાળીની હત્યા કરી છે અને સયાજીનગરી એક્સપ્રેસમાં હત્યા કરાઈ હોવાના અત્યારે અહેવાલો મળી રહ્યા છે.
તો જુલાઈ મહિનામાં એકવીસ વર્ષની એક મહિલાએ જયંતિ ભાનુશાળી સામે દુષ્કર્મના આક્ષેપ કરતી ફરિયાદ કરી હતી. ત્યારે આ ફરિયાદ બાદ જયંતિ ભાનુશાળીએ રાજીનામું આપ્યું હતું. ત્યારે આ જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. મૂળ કચ્છના જયંતિ ભાનુશાળીએ ત્યારે આક્ષેપોને નકાર્યા હતા, પરંતુ જ્યાં સુધી આ મામલો શાંત ન થાય કે તેમાં સ્પષ્ટતા ન આવે, સત્ય બહાર ન આવે એવું કહીને ત્યાં સુધી પોતે રાજીનામું આપશે તેવું વાત કહી પોતે રાજીનામું ધર્યું હતું. તેમની ઇમેજને ખરાબ કરવાનું કાવતરું હોવાની વાત જણાવી તેમણે રાજીનામું આપ્યું હતું. ત્યારે તેમની હત્યા કરવામાં આવી હતી. તેઓ મુંબઈ જઈ રહ્યા હતા ત્યાં આ દરમિયાન ટ્રેનમાં તેમની હત્યા કરવામાં આવી છે. સયાજીરાવ એક્સપ્રેસમાં જયંતિ ભાનુશાળી મુંબઈ જઈ રહ્યા હતા ત્યારે અજાણ્યા શખ્સોએ તેમની હત્યા કરી છે. મોરબી અને માળિયા મિયાણા વચ્ચે આ હત્યાની ઘટના બની છે. તો ફાયરિંગ કરી અને હત્યા કરવામાં આવી છે. જયંતિ ભાનુશાળીની અજાણ્યા શખ્સોએ ટ્રેનમાં ફાયરિંગ કરી હત્યા નિપજાવી છે. આ શખ્સો કોણ હતા, કયા કારણોસર તેમણે આ હત્યા કરી છે તે જાણી શકાયું નથી, પરંતુ તેઓ મુંબઈ જઈ રહ્યા હતા તે દરમિયાન સયાજીરાવ એક્સપ્રેસ ટ્રેનમાં તેઓ સવાર હતા અને આ દરમિયાન જ અજાણ્યા શખ્સોએ બંદૂકની ગોળી ચલાવી તેમની હત્યા કરી છે. ભાજપના નેતા જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. મહત્વના સમાચાર આજના દિવસે મળી રહ્યા છે. આ નેતા એ જ છે કે જેમની સામે ગયા વર્ષે એક મહિલાએ દુષ્કર્મના આક્ષેપો કર્યા હતા અને મામલો કોર્ટ સુધી પહોંચ્યો હતો. તે પહેલા જયંતિ ભાનુશાળી પોતાના પદેથી રાજીનામું આપી ચૂક્યા હતા, સાથે જ તેમણે આક્ષેપોને નકાર્યા પણ હતા. ત્યારે હવે સમાચાર મળી રહ્યા છે કે તેમની હત્યા કરવામાં આવી છે. ચાલુ ટ્રેનમાં જ્યારે તેઓ મુંબઈ જઈ રહ્યા હતા ત્યારે સયાજીરાવ એક્સપ્રેસ ટ્રેનમાં અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કરી તેમની હત્યા નિપજાવી છે. આ શખ્સો કોણ હતા, ફાયરિંગ શા માટે કરવામાં આવ્યું, કયા કારણે તેમની હત્યા કરવામાં આવી, કોણે આ હત્યાના આદેશ આપ્યા હતા, તે તમામ હજી પ્રશ્નો અહીંયા ઉભેલા છે. પરંતુ અહીંયા મહત્વના સમાચાર આવી રહ્યા છે કે જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. તેઓ બે હજાર સાત થી બે હજાર બાર દરમિયાન કચ્છની અબડાસા બેઠક પરથી ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. જયંતિ ભાનુશાળી બે હજાર સાત થી બે હજાર બારમાં કચ્છની અબડાસા બેઠક પરથી ધારાસભ્ય રહી ચૂક્યા છે અને ગયા વર્ષે તેઓ ચર્ચામાં આવ્યા હતા જ્યારે એકવીસ વર્ષની એક મહિલાએ તેમના ઉપર દુષ્કર્મના આક્ષેપો લગાવતી ફરિયાદ કરી હતી અને મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો, પરંતુ તેમણે આક્ષેપો નકાર્યા હતા અને સાથે જ રાજીનામું ધર્યું હતું. પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીની સમક્ષ તેમણે રાજીનામું ધરતા કહ્યું હતું કે આ તેમની ઇમેજને બગાડવા માટેનું એક કાવતરું છે, પરંતુ જ્યાં સુધી આક્ષેપોને લઈને સત્યતા બહાર ન આવે ત્યાં સુધી તેઓ રાજીનામું આપી રહ્યા છે તેવું કહી તેમણે રાજીનામું આપ્યું હતું.
ભાજપ નેતા જયંતી ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. ચાલુ ટ્રેને કે જ્યારે તેઓ મુંબઈ જઈ રહ્યા હતા ત્યારે સયાજીરાવ એક્સપ્રેસ ટ્રેનમાં અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કરી તેમની હત્યા નિપજાવી છે. આ શખ્સો કોણ હતા, શા માટે તેમની હત્યા કરવામાં આવી છે તે તમામ કારણો અત્યારે ચર્ચાઈ રહ્યા છે, પરંતુ આખા મામલે હજી સુધી કોઈ સ્પષ્ટતા નથી આવી. આંખમાં અને છાતી ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું છે. જયંતી ભાનુશાળીની આંખ અને છાતી ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું છે. માળિયા અને મિયાણા વચ્ચે આ હત્યાની ઘટના બની છે. તો મોરબી અને માળિયા મિયાણા વચ્ચે આ હત્યાની ઘટના બની છે, જ્યારે તેઓ ટ્રેનમાં સવાર હતા. સયાજીનગરી એક્સપ્રેસ દ્વારા તેઓ મુંબઈ જઈ રહ્યા હતા. આ વિશે વાત કરીશું સંવાદદાતા રવિ સાણંદિયા સાથે. જી રવિ, આજના સૌથી મહત્વના સમાચાર, ભાજપ નેતાની હત્યા કરવામાં આવી છે ચાલુ ટ્રેનમાં, શું વધુ માહિતી છે આપની પાસે આ મુદ્દે અત્યાર સુધીની?
હા બિલકુલ સોનમ, જે પ્રકાર વાત કરવામાં આવે તો જે ભાજપના નેતા જે જયંતી ભાનુશાળી છે તેમની મોડી રાત્રે બે વાગ્યાના અરસામાં હત્યા કરવામાં આવી હોય તેવા સમાચાર મળી રહ્યા છે. જે પ્રકારે જે જયંતી ભાનુશાળી છે તે કચ્છથી બોમ્બે જતા હતા ત્યારે જે માળિયા મિયાણા છે તે નજીક ક્યાંક ટ્રેનમાં તેમને બે ગોળી મારી અને હત્યા કરવામાં આવી હોય તેવા સમાચાર અત્યારે મળી રહ્યા છે. જે પ્રકારે આજે જયંતી ભાનુશાળી છે તે કચ્છના ધારાસભ્ય પણ રહી ચુક્યા છે અને સાથે સાથે ઘણી વખત તેઓ વિવાદમાં પણ આવી ચુક્યા હતા. જે પ્રકારે તેમની સામે ક્યાંક ને ક્યાંક આજે બે મોડી રાત્રે માળિયા નજીક ફાયરિંગ કરી અને ચાલુ ટ્રેનમાં તેમને હત્યા નિપજાવી હોય તેવું પણ સામે આવી રહ્યું છે. સાથે સાથે જોવા જઈએ તો જે જયંતી ભાનુશાળી છે તેમને માળિયા નજીકના જે ટ્રેન બોમ્બે જતી હતી ને ત્યારે તેમને જે અત્યારે ટ્રેન છે તે ટ્રેન માળિયા નજીક રોકી દેવામાં પણ આવી હતી. જી.
જી રવિ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો માળિયા મિયાણા અને મોરબી વચ્ચે આ હત્યાની ઘટના બની છે, જેમાં જયંતી ભાનુશાળીને ચાલુ ટ્રેનમાં આંખ અને છાતીના ભાગે ગોળી મારી હત્યા નિપજાવવામાં આવી છે. સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાં તેઓ સવાર હતા અને તેઓ મુંબઈ જઈ રહ્યા હતા. આ દરમિયાન તેમની હત્યા નિપજાવવામાં આવી છે. ગયા વર્ષે તેઓ વિવાદમાં રહ્યા હતા, જ્યારે સુરતની એકવીસ વર્ષીય મહિલાએ તેમના ઉપર દુષ્કર્મના આક્ષેપો લગાવ્યા હતા. ત્યારબાદ તેમણે રાજીનામું આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે બે હજાર સાતથી બે હજાર બાર દરમિયાન તેઓ કચ્છના અબડાસાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. ભાજપના નેતા જયંતી ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. કયા કારણોસર આ હત્યા થઈ છે, કોણે આ હત્યા નિપજાવી છે, કઈ રીતે હત્યાને અંજામ આપવામાં આવ્યો તે તમામ પ્રશ્નો અત્યારે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે ચાલુ ટ્રેનમાં હત્યા કરવામાં આવતા અત્યારે પોલીસ પણ દોડતી થઈ છે. મોરબી અને માળિયા મિયાણા વચ્ચે આ હત્યાની ઘટના બની છે. અજાણ્યા શખ્સો આવ્યા અને તેમણે જયંતી ભાનુશાળીની આંખ અને છાતી ઉપર ગોળી ચલાવી અને તેમની હત્યા નિપજાવી છે. જયંતી ભાનુશાળી મુંબઈ જઈ રહ્યા હતા સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેન દ્વારા. આ દરમિયાન મોરબી અને માળિયા મિયાણા વચ્ચે તેમની હત્યા કરવામાં આવી છે.
તો ભાજપના નેતા જયંતિ ભાનુશાળીની હત્યાને લીધે ભાજપમાં પણ અત્યારે હડકંપ મચી ગયો છે. કયા કારણોસર આ હત્યા કરવામાં આવી છે, કોના ઇશારે આ હત્યાને અંજામ આપવામાં આવ્યું છે, તે તમામ બાબતોને લઈને અત્યારે ચર્ચાઓ શરૂ થઈ છે. પોલીસ પણ આ મામલે અત્યારે તપાસના ધમધમાટમાં લાગી ચૂકી હશે. ચાલુ ટ્રેનમાં જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. વહેલી સવારના પહેલા સમાચાર મળી રહ્યા છે કે ભાજપના નેતા જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. આ એ જ નેતા છે કે જેના ઉપર ગયા વર્ષે એકવીસ વર્ષની સુરતની એક મહિલાએ દુષ્કર્મના આક્ષેપો લગાવ્યા હતા અને ત્યારબાદ જયંતિ ભાનુશાળીએ રાજીનામું આપ્યું હતું. બે હજાર સાતથી બે હજાર બાર દરમિયાન તેઓ કચ્છના અબડાસાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. ત્યારે જયંતિ ભાનુશાળીની હત્યાને લઈને અત્યારે અલગ અલગ ચર્ચાઓ અને અટકળોનો દોર શરૂ થઈ ચૂક્યો છે. ભાનુશાળીની આંખ અને છાતીમાં ફાયરિંગ કર્યું અજાણ્યા શખ્સોએ અને તેમની હત્યા નિપજાવી છે. સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાં તેઓ મુંબઈ જઈ રહ્યા હતા. દરમિયાન મોરબી અને માળિયા મિયાણા વચ્ચે આ હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. ભાજપના એક કદાવર નેતા અને કચ્છથી આવતા જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. તો જે પ્રકારે આ હત્યાને અંજામ આપવામાં આવ્યો છે ચાલુ ટ્રેનમાં ફાયરિંગ કરીને, તે હિસાબે આ કોઈ કોન્ટ્રાક્ટ કિલરનું જ કામ હોવાની આશંકા સેવાઈ રહી છે. છબીલ પટેલ મુંબઈ જઈ રહ્યા હતા, આ જ ટ્રેન દ્વારા મુંબઈ જઈ રહ્યા હતા. કયો તેમનો સીટ નંબર હતો, કોચ નંબર હતો, તે અંગેની તમામ જાણકારી માટે રેકી પણ કરવામાં આવી હોઈ શકે છે. જે રીતે હત્યાને અંજામ આપવામાં આવ્યો છે કે ચાલુ ટ્રેનમાં સવાર જયંતિ ભાનુશાળીને આંખ અને છાતીના ભાગે ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. ખૂબ જ નજીકથી ગોળી મારવામાં આવી હોઈ શકે છે, કારણ કે આ કોઈ કોન્ટ્રાક્ટ કિલરનું કામ હોવાની આશંકા અહીંયા સેવાઈ રહી છે. તેઓ મુંબઈ જઈ રહ્યા હતા, આ જ ટ્રેનમાં મુંબઈ જઈ રહ્યા હતા, આ દિવસે જઈ રહ્યા હતા, તે તમામ માહિતી તેમણે રેકી કરીને જાણી હોઈ શકે છે. ત્યારે અલગ અલગ અટકળો અને આશંકાઓ સેવાઈ રહી છે તેમની હત્યાને પગલે. ત્યારે અત્યારના સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે ભાજપના કદાવર નેતા જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. મુંબઈ જઈ રહ્યા હતા ત્યારે ટ્રેનમાં જ તેમની હત્યા કરવામાં આવી છે. આ કોઈ કોન્ટ્રાક્ટ કિલરનું કામ હોઈ શકે છે, કારણ કે તેઓ કઈ ટ્રેનમાં સવાર હતા, ક્યારે જવાના હતા, કયા કોચમાં હતા, તે તમામ માહિતી રેકી કરવામાં આવી હોઈ શકે છે. અને જે પ્રકારે ફાયરિંગ કરીને હત્યા નિપજાવવામાં આવી છે કે આંખ અને છાતીના ભાગે ગોળી મારવામાં આવી છે, ખૂબ નજીકથી આ ફાયરિંગ કરવામાં આવ્યું હોઈ શકે છે, જેને પગલે જયંતિ ભાનુશાળીની હત્યા નિપજી છે.
અજાણ્યા શખ્સો કોણ હતા, કોના ઈશારે તેમણે આ હત્યાને અંજામ આપ્યો છે? શું કોઈ અંગત કારણોસર કે અંગત અદાવતને પગલે આવી રીતે આ હત્યાનું કાવતરું ઘડવામાં આવ્યું છે કે પછી કોઈ બીજા જ કારણો છે કે પછી લૂંટના ઈરાદે આવેલા શખ્સોએ હત્યા નિપજાવી છે? તે તમામ બાબતોને લઈને અત્યારે આશંકાઓ સેવાઈ રહી છે. પરંતુ જયંતિ ભાનુશાળીની હત્યાને પગલે ભાજપમાં અત્યારે હડકંપ મચી ગયો છે, તો સાથે જ પોલીસ પણ તપાસના ધમધમાટમાં લાગી ચૂકી છે. અજાણ્યા શખ્સોએ મુંબઈ જતી ટ્રેનમાં સવાર ભાજપ નેતા જયંતિ ભાનુશાળીની હત્યા નિપજાવી છે. સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાં જયંતિ ભાનુશાળી મુંબઈ જઈ રહ્યા હતા ત્યારે તેમની આંખ અને છાતીના ભાગ ઉપર ફાયરિંગ કરી અજાણ્યા શખ્સો એ તેમની હત્યા નિપજાવી છે. આ બનાવ બન્યો ત્યારે ટ્રેન જે છે તે મોરબી અને માળિયા મિયાણા વચ્ચેથી પસાર થઈ રહી હતી. તો ચાલુ ટ્રેનમાં ભાજપના નેતાની હત્યા નિપજાવવામાં આવી છે. આ હત્યા પાછળ કોણ જવાબદાર છે, કોના ઈશારે આ હત્યાને અંજામ આપવામાં આવ્યું છે તેને લઈને અલગ અલગ આશંકાઓ સેવાઈ રહી છે. મોરબી અને માળિયા મિયાણા વચ્ચે આ હત્યાની ઘટના બની છે ત્યારે આ કોઈ કોન્ટ્રાક્ટ કિલરનું કામ હોવાની આશંકા સેવાઈ રહી છે, કારણ કે જે પ્રકારે તેમની પાસે જાણકારી હતી કે જયંતિ ભાનુશાળી આ જ ટ્રેન દ્વારા આ જ તારીખે આ કોચમાં કે પછી આ બર્થ ઉપર તેઓ સવાર છે તેની જાણકારી તેમની પાસે હોવા. તો આપણી સાથે ભાજપના વધુ એક ધારાસભ્ય વાસણભાઈ આહિર જોડાઈ રહ્યા છે. વાસણભાઈ, સ્વાગત છે. જે પ્રકારની ઘટના બની છે, શું છે આપની પહેલી પ્રતિક્રિયા, શું કહેવા માંગશો?
મને હમણાં જ સમાચાર મળ્યા News દ્વારા. હું જામનગર ખાતે છું, આજે ગરીબ કલ્યાણ મેળામાં આવેલો છું. પણ જે કઈ બની બહુ અઘટિત ઘટના મારા અમારા ભાજપ માટે બની છે અને આનું જે કાંઈ થશે એ કાયદાકીય કાર્યવાહી સરકાર કરશે, ડિપાર્ટમેન્ટ કરશે. અને પરમ કૃપાળુ પરમાત્મા અમારા જયંતિલાલ જેવો જાબાજ નેતા ખોયો એમને ધન છે, એનો અમને રંજ છે. પરમ કૃપાળુ પરમાત્મા એમની આત્માને શાંતિ આપે.
જી જી વાસણભાઈ ભાજપના જ નેતા હતા, શું આપની એમની સાથે છેલ્લા અમુક સમયમાં મુલાકાત થઈ હતી?
હા, એટલે જયારે જયારે સગે પ્રસંગે અમે મળતા હોઈએ છીએ.
જી જી વાસણભાઈ ગયા જી
હમ અને હું ધારાસભ્ય નથી બેન, તમારી જાણ ખાતર, ધારાસભ્ય નથી, હું મંત્રી છું
જી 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 અને તેઓ ગયા વર્ષે તેઓ એક વિવાદમાં પણ ફસાયા હતા.
સરકારમાં.
શું આપને લાગે છે કે એ જે વિવાદ હતો તેને પગલે આ કદાચ આ દુર્ઘટના કે આ હત્યાને અંજામ આપવામાં આવ્યું હોય?
તો એ તો તપાસ આવે ત્યારે બધી ખબર પડે.
જી જી વાસણભાઈ, વાતચીત બદલ આભાર.
મુંબઈ જઈ રહ્યા હતા જયંતી ભાનુશાળી, ત્યારે ટ્રેનમાં તેમની હત્યા નિપજાવવામાં આવી છે. અજાણ્યા શખ્સોએ આવી ફાયરિંગ કરી તેમની હત્યા નિપજાવી છે. આંખ અને છાતીના ભાગ પર તેમને ગોળી મારી તેમની હત્યા કરવામાં આવી છે. જે પ્રકારે હત્યાને અંજામ અપાયો છે તેને પગલે આ કોન્ટ્રાક્ટ કિલરનું કામ હોવાની આશંકા સેવાઈ રહી છે. તેમના જવાનો સમયે ટ્રેનની વિગતો વગેરે માહિતી માટે રેકી કરી હોવામાં આવી શકે છે. સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાં તેઓ જઈ રહ્યા હતા અને આ ટ્રેન જ્યારે મોરબી અને માળિયા મિયાણા વચ્ચેથી પસાર થઈ રહી હતી, આ સમયે તેમની હત્યા કરવામાં આવી છે. તેઓ મુંબઈ જઈ રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે તેઓ વિવાદમાં ફસાયા હતા, જ્યારે સુરતની એકવીસ વર્ષની એક મહિલાએ તેમના ઉપર વારંવાર દુષ્કર્મ આચર્યું હોવાનો આક્ષેપ લગાવ્યો હતો અને આક્ષેપો તેમણે ફગાવ્યા હતા, પરંતુ સાથે જ રાજીનામું પણ આપ્યું હતું અને કહ્યું હતું કે જ્યાં સુધી આ આક્ષેપોનું જુઠ્ઠાણું કે પછી સચ્ચાઈ બહાર ન આવે ત્યાં સુધી તેઓ પોતાના પદ પરથી રાજીનામું આપશે. તેમણે કહ્યું હતું કે આ તેમની છબીને ખરાબ કરવાનું એક કાવતરું છે. ત્યારે આ વિવાદ બાદ હવે તેમની આ હત્યા કરવામાં આવી છે. તેઓ કચ્છ સાથે સંબંધ ધરાવે છે. ખાસ તો બે હજાર સાત થી બે હજાર બાર દરમિયાન તેઓ અબડાસાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. તો ભાજપ નેતા જયંતી ભાનુશાળીની હત્યાના આજે સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાત્રે જ્યારે તેઓ મુંબઈ જઈ રહ્યા હતા ત્યારે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. માંડવીના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ રહ્યા છે. વિરેન્દ્રસિંહજી, સ્વાગત છે. જે પ્રકારે કચ્છના જે મૂળ હતા જયંતી ભાનુશાળી, તેમની હત્યા નિપજાવવામાં આવી છે, શું કહેશો આપ?
જયંતિભાઈ હત્યા એ ખૂબ જ ખૂબ જ ખરાબ બનાવ બન્યો છે અને કચ્છ કચ્છમાં એની બહુ ગહેરી લાગ થઈ છે.
જી
અને હું હજી ઉઠ્યો છું એટલે અત્યારે મેં હજી ટીવી ઓન કરી તો મેં અત્યારે જોયું ટીવીમાં કામ કર્યું છે.
જી જી આપની એમની સાથે છેલ્લા કોઈ સમયમાં મુલાકાત થઈ હોય?
એ મારા મિત્રો હતા અને અમે અવારનવાર મળતા રહેતા.
જી જી આમની પાછળ કોઈ રાજકીય ઈશારાને પગલે આ હત્યા નિપજાવવામાં આવી હોય એવું કોઈ આપને આશંકા લાગે છે?
એવું અત્યારે તો કેવી રીતે કહી શકાય કે આ શું કેવી રીતે થયું છે એ
જી વિરેન્દ્રજી, ગયા વર્ષે તેઓ એક વિવાદમાં ફસાયા હતા, શું તેની કોઈ અસર આ ઘટનામાં હોઈ શકે એવું લાગે છે આપને?
અત્યારે હવે અત્યારે કેવું એ મુશ્કેલ છે, શું હોઈ શકે.
જી જી વિરેન્દ્રસિંહજી, વાતચીત બદલ આભાર. તો જયંતિ ભાનુશાળીના એક જે મિત્ર હતા તેવા વિરેન્દ્રસિંહ જાડેજા, માંડવીના ધારાસભ્ય, તેમણે પણ કહ્યું છે કે તેઓ આ હત્યાના બનાવને લઈને અત્યારે અચંબિત છે અને શોકમાં છે, કારણ કે જયંતિ ભાનુશાળી તેમના સારા મિત્ર હતા. ભાજપના કદાવર નેતા જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. આ કલાકના સૌથી મહત્વના સમાચાર અત્યારે મળી રહ્યા છે. સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાં જયંતિ ભાનુશાળીની ગોળી મારી અને હત્યા નિપજાવવામાં આવી છે. અજાણ્યા શખ્સોએ આંખ અને છાતીના ભાગે તેમને ગોળી મારી અને તેમની હત્યા નિપજાવી છે. તેઓ મુંબઈ જઈ રહ્યા હતા અને ટ્રેન જ્યારે મોરબી અને માળિયા મિયાણા વચ્ચેથી પસાર થઈ રહી હતી, આ દરમિયાન તેમની હત્યા નિપજાવવામાં આવી છે. ચાલુ ટ્રેનમાં તેમની હત્યા કરાતા પોલીસ પણ અત્યારે દોડતી થઈ ગઈ છે. જે પ્રકારે હત્યાને અંજામ અપાયો છે, કોન્ટ્રાક્ટ કિલરનું કામ હોવાની આશંકા સૌથી પહેલા સેવાઈ રહી છે, પરંતુ આ કોન્ટ્રાક્ટ કિલર કોણ હોઈ શકે છે, કોના ઇશારે આ હત્યાને અંજામ આપવામાં આવ્યો છે, તે સમગ્ર પ્રશ્નો અત્યારે ચર્ચાઈ રહ્યા છે, અટકળો લગાવાઈ રહ્યા છે. પરંતુ જે પ્રકારે ભાજપના નેતાની હત્યા નિપજાવવામાં આવી છે તેને લઈને ભાજપમાં પણ હડકંપ મચી ગયો છે. નેતાઓ અત્યારે શોકમાં છે કે આ નેતાની હત્યા કરવામાં આવી છે. તો તો અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ રહ્યા છે. પ્રદ્યુમનસિંહજી, સ્વાગત છે GSTV માં. આપની પહેલા અહીંયા એક વખત ધારાસભ્ય રહી ચુક્યા છે અબડાસાની બેઠકના, તેવા જ જયંતિ ભાનુશાળીની હત્યા થઈ છે. આપની શું કચ્છના ખૂબ મોટા નેતા ગણાય છે?
હા, ના ના, એટલે અમે ચાર દિવસ પહેલા જ ભેગા હતા અહીંયા પાંજરા પર ગૌશાળા નવી એ ખોલીને એનો પ્રોગ્રામ હતો રાતા તળાવ, અબડાસા વિસ્તાર, નરેડી રાતા તળાવ, અહીંયા બધા ભેગા હતા અમે.
જી
એવી ત્યારે બધા અમે મળેલા, તે પછી કાંઈ કોઈ આપણે સંપર્ક થયેલો નહીં. તેથી અમે મળેલા, બધું ખૂબ બે કલાક ભેગા હતા. મોટો પ્રોગ્રામ હતો અબડાસા તાલુકામાં. જી, હાલો.
જી જી પ્રદ્યુમનસિંહજી, શું લાગે છે આ હત્યા પાછળ શું કારણ હોઈ શકે, કોણ જવાબદાર હોઈ શકે, કોનો ઈશારો, શું આશંકા છે આપને?
અને આનામાં હું તો કઈ વિવાદ એમના બધા હાલતા હોય, આપણે બહુ અંદર એટલી બધી ખ્યાલ નથી કે તેનું નામ કહી શકીએ, એનું તપાસ થાય તો ખરી ખબર પડે કે શું હકીકત છે. બાકી મને બીજી માહિતી નથી. બાકી વ્યક્તિ તરીકે અમારા ને એના સંબંધ સારા, હમણાં ચાર દિવસ પહેલા ભેગા હતા, બધી રીતે બીજું આગળ હવે કઈ રીતે એનું શું હોય એ બહુ મને ખ્યાલ નથી સાહેબ.
જી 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 પ્રદ્યુમનસિંહજી, વાતચીત બદલ આપનો આભાર.
બરાબર.
તો કોંગ્રેસના અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા આપણી સાથે જોડાયા હતા અને ચાર દિવસ પહેલા જ તેઓ જયંતિ ભાનુશાળીને એક કાર્યક્રમ દરમિયાન મળ્યા હતા. બે કલાક તેમની સાથે બેસીને વાતચીત પણ કરી હતી. કચ્છમાં ખૂબ જ મોટા નેતા ગણાય છે જયંતિ ભાનુશાળી અને ચાર દિવસ પહેલા જ તેઓ કોઈ કાર્યક્રમમાં પ્રદ્યુમનસિંહ જાડેજાને મળ્યા હતા, પરંતુ ત્યારબાદથી તેમનો કોઈ સંપર્ક ન હતો.
તો મોરબી અને માળિયા મિયાણા વચ્ચે ચાલુ ટ્રેનમાં જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. ભાજપના નેતા જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવતા અત્યારે ભાજપ નેતાઓમાં પણ હડકંપ મચી ગયો છે, તો કોંગ્રેસના નેતાઓ પણ અત્યારે શોકમાં છે. ચાલુ ટ્રેને તેમની હત્યા કરવામાં આવતા અલગ અલગ આશંકાઓ સેવાઈ રહી છે. તેઓ મુંબઈ જઈ રહ્યા હતા, આ દરમિયાન તેમને ગોળી મારવામાં આવી છે. આંખ અને છાતીના ભાગે તેમની ગોળી મારી હત્યા કરવામાં આવી છે. સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાં તેઓ સવાર હતા. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે તેઓ વિવાદમાં આવ્યા હતા, જ્યારે સુરતની એકવીસ વર્ષની મહિલાએ તેમના ઉપર વારંવાર દુષ્કર્મ કર્યું હોવાનો આક્ષેપ લગાવ્યો હતો. તે સમયે તેમણે રાજીનામું ધરી દીધું હતું અને કહ્યું હતું કે આ મારી છબી ખરાબ કરવાનું કાવતરું છે. તો સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાં જ્યારે તેઓ સવાર હતા ત્યારે જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવતા ત્યારે હડકંપ મચી ગયો છે. પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. એક સમયે કચ્છના અબડાસાના ધારાસભ્ય રહી ચૂકેલા જયંતિ ભાનુશાળી કચ્છમાં ખૂબ જ મોટું નામ ધરાવતા હતા, કચ્છના કદાવર નેતા ગણાતા હતા અને આજે રાત્રે જ્યારે તેઓ મુંબઈ જઈ રહ્યા હતા, સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાં સવાર હતા, તે દરમિયાન તેમની હત્યા કરવામાં આવી છે. અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કરી આંખ અને છાતીના ભાગે ગોળી મારી તેમની હત્યા નિપજાવી છે. માળિયા મિયાણા અને મોરબી વચ્ચેથી જ્યારે ટ્રેન પસાર થઈ રહી હતી ત્યારે જ તેમની હત્યાને અંજામ આપવામાં આવ્યું છે. સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેન હતી. જે પ્રકારે આખી હત્યાને અંજામ અપાયું છે તેને જોતા લાગે છે કે આ કોઈ કોન્ટ્રાક્ટ કિલરનું કામ હોઈ શકે છે કે જેને આ તમામ વિગતો પૂરી પાડવામાં આવી હોય કે તેઓ કયા દિવસે કઈ ટ્રેન દ્વારા કયા કોચમાં બેસી અને સવાર થઈને જઈ રહ્યા છે. આ તમામ માહિતી રેકી કરીને જાણવામાં આવી હોઈ શકે છે અથવા તો પછી કોઈ જાણ ભેદુએ આ માહિતી તેમના સુધી પહોંચાડી હોય. આ હત્યા કોના ઇશારે કરવામાં આવી છે? કોઈ અંગત અદાવતને પગલે હત્યા કરવામાં આવી છે, રાજકીય અદાવતને પગલે હત્યા કરવામાં આવી છે, તે હજી જાણી શકાયું નથી. પરંતુ આ તમામ સવાલો અહીંયા ચોક્કસ ચર્ચાવાની શરૂઆત થઈ ચૂકી છે. જે પ્રકારે ભાજપના નેતાની હત્યા થઈ છે તેને લઈને સુરક્ષાને લઈને પણ સવાલો ઉભા થયા છે કે ચાલુ ટ્રેનમાં જો ભાજપના નેતાની હત્યા થઈ શકે તો સામાન્ય નાગરિકની સુરક્ષાનો શું? આવા સવાલો અહીંયા લોકોમાં ચોક્કસ ચર્ચાશે. ત્યારે જયંતિ ભાનુશાળીની હત્યાને પગલે અત્યારે ભાજપ નેતાઓમાં હડકંપ મચી ગયો છે. હત્યાના કારણોને લઈને પણ અલગ અલગ આશંકાઓ અને અટકળો શરૂ થઈ ચૂકી છે. પોલીસ પણ આ આખી ઘટનાને લઈને દોડતી થઈ ગઈ છે. તપાસનો ધમધમાટ પણ શરૂ થઈ ચૂક્યો છે. જયંતિ ભાનુશાળી કચ્છના કદાવર નેતા મુંબઈ જઈ રહ્યા હતા ત્યારે ટ્રેનમાં તેમની હત્યા કરવામાં આવી છે. અજાણ્યા શખ્સો ફાયરિંગ કરી તેમની હત્યા નિપજાવી ચૂક્યા છે. આંખ અને છાતીના ભાગે તેમને ગોળી મારવામાં આવી છે. તેઓ મુંબઈ જઈ રહ્યા હતા. સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાં તેઓ સવાર હતા અને આ ટ્રેન જ્યારે મોરબી અને માળિયા મિયાણા વચ્ચેથી પસાર થઈ રહી હતી તે સમયે તેમની હત્યા નિપજાવવામાં આવી છે. તો મહત્વના સમાચાર, અત્યારે મળી રહ્યા છે કે ભાજપના નેતા જયંતિ ભાનુશાળીની હત્યા નિપજાવવામાં આવી છે. તેઓ ગયા વર્ષે બળાત્કારના મામલામાં વિવાદમાં ફસાયેલા હતા. તો ગુજરાત ભાજપના વાઇસ પ્રેસિડેન્ટ જયંતિ ભાનુશાળીએ રાજીનામું આપી દીધું હતું, જ્યારે આ મહિલાએ તેમના ઉપર દુષ્કર્મના આક્ષેપો લગાવ્યા હતા.